દીપકભાઈને ટ્રેકટર વેચવાના છે. અલગ અલગ કંપનીના ટોટલ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. દીપકભાઈને ટ્રેકટર વેચવાના છે. અલગ અલગ ટ્રેક્ટર તમને જોવા મળશે, જેમની અંદર આઠથી દસ જેવા ટ્રેક્ટર છે. પેલું છે સોનાલિકા સુડતાલીસ આર એક્સ, બે હજાર અઢાર ઓગણીસના મોડેલનું, સાડા ચાર લાખમાં તમને મળી જશે. બીજું છે મેસી બસો એકતાલીસ ડીઆઈ, બે હજાર છના મોડેલનું, જે તમને બે લાખ વીસ હજારમાં મળી જશે. ત્રીજું છે પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ, બે હજાર આઠના મોડેલનું, બે લાખ પચીસ હજારમાં મળશે. ચોથું છે મેસી બસો એકતાલીસ, બે હજાર પંદરના મોડેલનું, ચાર લાખ વીસ હજારમાં મળી જશે. પાંચમું છે આઈસર પાંચસો સત્તાવન, બે હજાર સોળના મોડેલનું, ચાર લાખમાં મળશે. ન્યૂ હોલેન્ડ છઠ્ઠું ટ્રેક્ટર છે બત્રીસ ત્રીસ, બે હજાર સાતના મોડેલનું, એક લાખ નેવું હજારમાં મળશે. અને સાથે કોઈ મિત્રને થ્રેસર લેવાના હોય તો નટરાજ કંપનીનું મગફળીનું થ્રેસર બે હજાર વીસના મોડેલનું એક લાખ એંસી હજારમાં મળશે. અને કિસાન કંપનીનું થ્રેસર છે બે હજાર સાતનું, એક લાખ પિચોતેર હજારમાં મળશે. રૂબરૂ તમે ટોટલ વસ્તુ જોઈ અને તમારે જે વસ્તુ લેવી હોય તે લઈ શકો છો. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. હવે તમારે ટોટલ વસ્તુ લેવી હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું. જુનાગઢ જિલ્લો, તાલુકો કેશોદ, કાલા સોરી કાલવાણી ગામે જોવા મળશે. કોઈ પણ વસ્તુ લેવી હોય, દીપકભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. દીપકભાઈના અઠ્ઠાણું બસો સત્તાવનવાળા નંબર ઉપર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.